જૂનાગઢ નારીવંદન સપ્તાહ અંતર્ગત ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ, જિલ્લા વહીવટીતંત્ર, બાળ જિલ્લા મહિલા કચેરી, રોજગાર કચેરીના સંયુક્ત ઉપક્રમે ત્રીજા દિવસે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી, જે અન્વયે મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી સરદાર પટેલ સભાખંડ ખાતે કરવામાં આવ્યું હતું. આ તકે વિવિધ મહિલાલક્ષી યોજનાઓ, મહિલા લોન, મહિલા સ્વરોજગારલક્ષી ઉદ્યોગો અને ધંધા રોજગાર વિશે જાણકારી આપવામાં આવી હતી.
ખાસ કરીને સરકારશ્રી દ્વારા દર વર્ષે 1લી ઓગસ્ટથી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. એમાં જુદા જુદા 7 દિવસની ઉજવણીના ભાગરૂપે પ્રથમ દિવસે મહિલા સુરક્ષા દિવસ હોય છે, ઉજવણી કરવામાં આવે છે. એવી રીતે બીજા દિવસે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એવી રીતે આજ મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે સરદાર પટેલ સભાગૃહ ખાતે. એટલે આજે જ્યારે નારીવંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, એમાં મહિલાઓ પોતાના હકો અને ફરજો પ્રત્યે જાગૃત થાય, મહિલાઓ માટે જે સરકારશ્રી દ્વારા યોજનાઓ બહાર પાડવામાં આવી છે, આ યોજનાઓ મહિલાઓ સુધી પહોંચે અને વધુમાં વધુ મહિલાઓને આ યોજનાનો લાભ મળે એ હેતુથી નારી વંદન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે. આજે જ્યારે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે જુદી જુદી કંપનીઓ છે, એલઆઈસી છે, નિપોન લાઈફ છે, આવી વિવિધ પ્રકારની કંપનીઓ દ્વારા આજે જ્યારે જુનાગઢ જિલ્લાની મહિલાઓ જ્યારે જે નાનો મોટો વ્યવસાય કરી શકે, નોકરી કરી શકે, એના એ ઉદ્દેશ સાથે આજે જુદી જુદી કંપનીઓ દ્વારા એ લોકોને પ્લેસમેન્ટ આપવામાં આવી રહ્યું છે. સાથે સાથે બધી જ દીકરીઓ કદાચ નોકરી નહીં કરે, પણ અમુક બહેનોમાં એવું હોય છે કે એન્ટરપ્રિન્યોર હોય છે, પોતે પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે પોતે પગભર થાય એના માટેના પ્રયત્નો કરવામાં આવતા હોય છે. આના માટે સરકારશ્રી દ્વારા જુદી જુદી લોનની સહાય પણ આપવામાં આવે છે. એવી રીતે ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ છે, એના દ્વારા બહેનોને જુદા જુદા લગભગ 300થી વધારે ટ્રેડમાં 2 લાખ સુધીની લોન આપવામાં આવતી હોય છે અને એમાં મહિલાઓને સબસિડી 20%, 30% અને 35%, એટલે કે 2 લાખની લોન લે અને જો વિધવા બેન હોય તો એને 80,000 સુધીની સબસિડી સહાય આપવામાં આવતી હોય છે, જેના કારણે બેનને સબસિડીની પણ સહાય મળે છે અને કોઈ નાનો મોટો એને વ્યવસાય શરૂ કરવો હોય તો એને વ્યવસાય પણ શરૂ કરી શકે છે. એટલે આજનો અમારો જે કાર્યક્રમ છે એમાં મહિલાઓ સ્વરોજગાર થાય અને સ્વરોજગાર પ્રત્યે એક વિચારધારા આગળ વિચારી શકે એના માટેના આજના દિવસમાં અમારા પ્રયાસો રહેશે. તો આજે લગભગ 300થી વધારે બહેનો આજે સ્વરોજગાર મેળામાં આવવાના છે. તો એમાં અમે વ્યવસાયલક્ષી માહિતી પણ આપવામાં આવે છે. આના માટે અમે જિલ્લા રોજગાર કચેરીનો પણ અમારે સહકાર મળી રહ્યો છે. મહિલા આઈટીઆઈ દ્વારા પણ અમને સહકાર મળી રહ્યો છે. એવી રીતે આરસેટી છે, ડીઆઈસી છે, વિવિધ બેંકોનો પણ અમને સહકાર આજે મળવાનો છે. તો આજે લગભગ બહેનો સ્વરોજગાર પ્રત્યે જાગૃત થાય એના માટેના આજે અમે અમારા પ્રયત્નો રહેશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.